સમગ્ર વિશ્વમાં વીસમી મેના દિવસે વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવવામાં આવે છે જેનો મુખ્ય ઉદ્દેશ ઇકોસિસ્ટમમાં મધમાખીઓ અને અન્ય પરાગ રજકોના મહત્વને ઓળખવાનો છે વિશ્વ મધમાખી દિવસ મુખ્યત્વે જૈવ વિવિધતા જાળવવામાં મધમાખીના મહત્વ વિશે જનજાગૃતિ વધારવા માટે પણ ઉપયોગી નીવડે છે વિશ્વ મધમાખી દિવસમાં મધમાખીના મહત્વ વિશે જનજાગૃતિ વધારવાના કારણે પરાગ રજકો અને તેમના રહેઠાણોનું રક્ષણ થશે અને તેમાં સુધારો થશે સાથે જ મધમાખીઓની વસ્તીમાં પણ વધારો થશે અને મધમાખી ઉછેરના લાંબા ગાળાના ટીકો મળશે આજથી સાતક વર્ષ પહેલા હું પરંપરાગત ખેતી કરતો હતો પણ ખેતીમાં એક મધમાખી જો હોય તો ઉત્પાદનમાં પણ વધારો આવે ને ખેતી પણ સારી થાય અને મેં આજથી પાંચેક વર્ષ પહેલા મધમાખીનું ચાલુ કરેલ છે અને અમારા ગામની આસપાસ અમે મધમાખીની બોક્સ લગાવી છે ખેડૂતની વાડીએ લગાવી એ ખેડૂતને ઉત્પાદનમાં ત્રીસથી થી ચાલીસ ટકાનો વધારો આવે અને આજે વિશ્વ મધમાખી દિવસ હોવાથી અમે ગ્રામજનો અમારા જૂથના બહેનો હે ગામના બાળકો હે બધાને ફાર્મ પર વિઝિટ કરાવી અને ખૂબ સરસ માહિતી આપી મધમાખી આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે તે આપણે પ્રાચીન કાળથી જ તેનો ઔષધિ તરીકે ઉપયોગ કરીએ છીએ ભરતભાઈએ તેના વિશે અમે માર્ગદર્શન આપ્યું તે ખૂબ સરસ લાગ્યું અહીંયા અમને ભરતભાઈએ માહિતી આપી કે પેટે મધમાંથી સુસુ ઉત્પન્ન થાય કે કેવી રીતે મધમાખીનો ઉછેર થાય અમને ત્રણ જાતિ આવે મધ મધમાં મધની એ અમને સમજાય